શ્રી સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા એક સાથે, એક તારીખે, એક સમયે આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. જે અનુસંધાને સુરતમાં 13થી વધુ જગ્યાઓએ મહારક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં એલએચ રોડ પર આવેલ શ્રી સ્વામિનારાયણ મંદિર ખાતે આયોજિત મહારક્તદાન કેમ્પમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા અને રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયા ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કરી માનવતા મહેકાવી હતી. દેશ અને દુનિયામાં રક્તની કમીના કારણે કોઈનું મૃત્યુ ન થાય તે માટે શ્રી સ્વામિનારાયણ સંપ્રદાય શ્રી લક્ષ્મીનારાયણ દેવ વડતાલ ગાદીના પરમ પૂજ્ય આચાર્ય અજેન્દ્ર પ્રસાદ મહારાજની પ્રેરણાથી 7 દેશોમાં મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ 17/3/2024ને રવિવારે 7 દેશોમાં એક સાથે 115થી વધુ જગ્યા પર મહારક્તદાન કેમ્પ યોજાયો હતો. Bharat, America, Canada, England, Australia અને દુબઈ સહિત અનેક જગ્યાએ મહારક્તદાન કેમ્પ યોજાયો હતો. આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પમાં મોટી સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે સુરતમાં પણ અલગ અલગ જગ્યાએ 13થી વધુ જગ્યાઓ પર મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એલએચ રોડ પર આવેલ શ્રીજીનગર સોસાયટીમાં શ્રી સ્વામિનારાયણ મંદિર, યોગીચોક સીમાડા ખાતે આવેલ મંદિર અને રુસ્તમબાગ ખાતે આવેલ સ્વામિનારાયણ મંદિરોમાં મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પમાં મોટી સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા. સુરતમાં આયોજિત મહારક્તદાન કેમ્પમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા, આચાર્ય નૃગેન્દ્ર પ્રસાદ મહારાજ ઉપસ્થિત રહ્યા હતા. આ યોજાયેલા કેમ્પમાં રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા, સુરત લોકસભાના ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ સહિત મોટી સંખ્યામાં હરિભક્તો રક્તદાન કેમ્પમાં જોડાયા હતા. રક્તદાન કેમ્પમાં આચાર્ય નૃગેન્દ્ર પ્રસાદ મહારાજે પણ રક્તદાન કર્યું હતું.
આજે રક્તદાન શિબિર થઈ રહી છે. આયોજકોને મારી વિનંતી છે કે ભારત સરકારના હેલ્થ વિભાગ દ્વારા ઈ રક્તકોષ કરીને એક પોર્ટલ ઊભું કરવામાં આવ્યું છે. આ પોર્ટલ પર આખા દેશના બધા જ રક્તદાતાઓની એક સૂચિ છે, દેશની બધી જ બ્લડ બેંકની એક સૂચિ છે. તમે જ્યારે રક્તદાન શિબિર કરો છો ત્યારે તમે પણ જેમણે રક્તદાન કર્યું છે એમનું રજીસ્ટ્રેશન કરાવજો, જેથી કરીને આખા દેશમાં અને દુનિયામાં ખબર પડે કે ફલાણા વ્યક્તિ મનસુખ માંડવિયા એ રક્તદાતા છે. ભવિષ્યની અંદર કોઈને જરૂર પડે તો એમનો એપ્રોચ કરી શકે અને બીજાની જિંદગીને બચાવવા માટે ઉપયોગી થઈ શકે. એ ઉપરાંત મારે ભક્તોને, હરિભક્તોને એક આગ્રહ કરવો છે. એક બીજું પણ પોર્ટલ ભારત સરકાર દ્વારા બનાવવામાં આવ્યું છે. અને દોસ્તો, એ સમયની માંગ છે. જેમ રક્તદાન આપણી આદત બની ગઈ છે, એમ ઓર્ગન ડોનેશન પણ સમાજની આદત બનવી જોઈએ. જરૂરતમંદ વ્યક્તિ આપણે આ સૃષ્ટિ ઉપર નહીં હોય ત્યારે, અને દોસ્તો, ઓર્ગન ડોનેશન એક એવું મહાદાન છે, એક એવા સંસ્કાર છે. આજે તમે મૃત્યુ પામો પછી તમે સૃષ્ટિને જોઈ શકતા નથી. આજે તમે મૃત્યુ પામો એટલે તમારી સ્મશાન યાત્રા પૂરી થઈ જાય, એટલે તમે બ્રહ્મમાં વિલીન થઈ જવાના છે. પરંતુ મૃત્યુ પછી પણ જો તમારે જીવતું રહેવું હોય તો, મૃત્યુ પછી પણ પ્રજાની વચ્ચે રહેવું હોય તો ઉત્તમ દાન છે અને એ ઓર્ગન ડોનેશન છે. તમે આંખનું દાન કોઈને આપ્યું, આંખનું ડોનેશન આપ્યું, તમે નહીં રહ્યા, પણ તમે તમારે આંખ દ્વારા દુનિયાને જોતા રહેશો કે નહીં જોતા રહેશો? તમે નહીં રહ્યા સૃષ્ટિમાં, પણ તમે આંખનું કોકને ડોનેશન આપ્યું, તમે એને જોતા રહેશો. તમે હાર્ટનું કોઈને ડોનેશન આપ્યું, તમે આ સૃષ્ટિમાં નહીં હો, પરંતુ જ્યારે તમે કોઈ તમારા પરિવારનો કોઈ સદસ્ય હોય, તમને યાદ આવી જાય, ત્યારે તમે જેને હાર્ટનું ડોનેશન આપ્યું, હૃદયનું દાન આપ્યું હોય, જે વ્યક્તિની અંદર તમારા પરિવારના સદસ્યનું હાર્ટ ધબકતું હોય, એને ત્યાં જઈને જરા એના હાર્ટ ઉપર કાન રાખીને આવજો દોસ્તો, તમે તમારા પરિવારના સદસ્યને ત્યાં મહેસૂસ કરશો, અનુભવ.
આજે સુરતમાં 13 જગ્યાએ બ્લડ ડોનેશન કેમ્પ યોજાયા હતા. આ પ્રસંગે કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયાએ જણાવ્યું હતું કે રક્તદાન એ જ મહાદાન છે. કોઈનો જીવ બચાવી શકીએ એ એક પ્રકારની ભગવાનની ભક્તિ જ છે. તેમણે વધુમાં કહ્યું કે ઈ રક્તકોષ કરીને એક વેબ પોર્ટલ બનાવવામાં આવ્યું છે, જેમાં દેશની તમામ બ્લડ બેંકની યાદી છે. આજે જેમણે રક્તદાન કર્યું છે તે તેમાં રજીસ્ટ્રેશન કરાવજો. આવનારા સમયમાં રક્તદાન લોકોની આદત બની જાય તે રીતેના પ્રયાસો સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા કરાયા છે. આ સાથે તેમણે ઓર્ગન ડોનેશન અંગે પણ નિવેદન આપ્યું હતું. તેમણે કહ્યું કે જો તમે મૃત્યુ પામો તો તમારી સ્મશાન યાત્રા પૂર્ણ થાય એટલે તમે બ્રહ્મમાં નિર્માણ પામો છો. જો મૃત્યુ પછી જીવવું હોય તો અંગદાન કરી જીવી શકશો. આંખ, હૃદય, ફેફસા, કિડની સહિતના દાનથી તમે અન્ય એક પરિવારને મદદ કરી શકો છો. આ માટે નેશનલ ઓર્ગન ડોનેશનનું એક પોર્ટલ તૈયાર કરાયું છે. વધુમાં વધુ લોકો ઓર્ગન ડોનેશનના શપથ લે તે માટેના પ્રયાસો કરાઈ રહ્યા છે અને સુરતની ઓળખ તો ઓર્ગન ડોનેશન સિટી તરીકે પણ વિશ્વવિખ્યાત થઈ ગઈ છે.
લક્ષ્મીનારાયણ દેવ પીઠાધીશ્વર પરમ પૂજ્ય સનાતન ધર્મ ધુરંધર 1008 આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રીના પ્રાગટ્યના અમૃત મહોત્સવ વર્ષ 75 વર્ષનું વર્ષ ચાલી રહ્યું છે, જે આંતરરાષ્ટ્રીય સ્તરે ભારત સહિત America, Canada, London, Australia, Germany અને દુબઈ વગેરે દેશોની અંદર આજે 17 માર્ચે એક સાથે આ બધા સ્થાનોએ આજે રક્તદાન કેમ્પ થઈ રહ્યો છે, જેની અંદર ભારતની અંદર લગભગ 30એક જિલ્લાઓની અંદર 115થી વધારે સ્થળો ઉપર અત્યારે આ સમયે આ રક્તદાન કેમ્પ ચાલી રહ્યો છે.
શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના શ્રી લક્ષ્મીનારાયણ દેવગાદીના પરમ પૂજ્ય આચાર્ય અજેન્દ્ર પ્રસાદ મહારાજની પ્રેરણાથી 115 ઉપરાંત વિવિધ સ્થળોએ આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. સુરતમાં યોજાયેલા મહારક્તદાન કેમ્પમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કરી માનવતા મહેકાવી છે. ઉલ્લેખનીય છે કે સ્વામિનારાયણ સંપ્રદાયના દેશ વિદેશમાં વસતા શ્રી ધર્મકુળ આશ્રિત ભક્તો દ્વારા વડતાલ ધામ દ્વિશતાબ્દી મહોત્સવ અને પરમ પૂજ્ય આચાર્ય મહારાજના પ્રાગટ્ય અમૃત મહોત્સવ વર્ષ ઉજવવામાં આવી રહ્યો છે, જે અનુસંધાને આ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે વિદેશોમાં પણ આજે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. સુરત, વલસાડ, નવસારી, બારડોલી, અંકલેશ્વર, નર્મદા, ભરૂચ સહિત અનેક જિલ્લાઓ, રાજ્યોમાં આજે રક્તદાન કેમ્પ યોજાયા છે અને મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કરી માનવતા મહેકાવી છે.
વોરા બટુક મધુભાઈ, આજનો શુભ કાર્યક્રમ છે આંતરરાષ્ટ્રીય મહારક્તદાન શિબિર. વડતાલવાસી લક્ષ્મીનારાયણ દેવ અને હરિકૃષ્ણ મહારાજને 200 વર્ષ પૂરા થતા હોવાથી દ્વિશતાબ્દી મહોત્સવના ઉપક્રમે અશ્વની કુમાર લક્ષ્મીનારાયણ દેવ યુવક મંડળના તમામ ભક્તોએ આજે તારીખ 17/3/2024ના શુભ દિને સારી એવી સેવા બજાવી અને આ રક્તદાન શિબિરનું સુંદર મહાન કાર્ય કર્યું છે.
આ રક્તદાન કેમ્પમાં શ્રી લક્ષ્મીનારાયણ દેવ યુવક મંડળના યુવાનો તથા લક્ષ્મીનારાયણ દેવ મહિલા મંડળની બહેનો દ્વારા મેડિકલ સ્ટાફ અને રક્તદાતાઓ માટેની તમામ વ્યવસ્થા કરવામાં આવી હતી.
ગોબરભાઈ વેકરિયા, શ્રી સ્વામિનારાયણ મંદિર સીમાડા. અમારે ગુરુ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજનો 75મો પ્રાગટ્ય મહોત્સવ છે. એ નિમિત્તે અમે રક્તદાન કેમ્પનું આયોજન કરેલું છે. 7 દેશોમાં 115 જગ્યાએ અલગ અલગ જગ્યાએ રક્તદાન કેમ્પ ચાલે છે. અહીંયા અમારે 300થી ઉપર થશે સીમાડા મંદિરે.
Bureau report, S24 news, Surat.